નમસ્કાર મિત્રો, આજે આ કરણસિંહ સોલંકી આ ગામને ભૂતાવળોના ત્રાસમાંથી બચાવવા માટે ઘોડે સવાર થઈ અને સિદ્ધપુરના સ્મશાનમાં આવે છે અને ત્યાં આવી અને અઘોરી બાબાને વિનંતી કરે છે. ત્યારે અઘોરી બાબા કહે છે કે હું મારું કામ પૂરું કરી અને 3 દિવસ પછી ત્યાં આવી જઈશ અને ત્યાં સુધી તમે કોઈ પણ ત્યાં પીપળાના ઝાડ પાસે જતા નહીં. અને આમ પછી તો આ કરણસિંહ સોલંકી પાછા ગામમાં આવે છે અને ગામમાં આવી અને રાત્રે પોતાના મહેમાનખાનામાં સૂતેલા હોય છે. અને ત્યારે ત્યાં ગામની વચ્ચોવચ્ચ જ્યાં રોજ તેઓ બેસતા ત્યાંથી ખૂબ જ ભારે ડરાવનો અવાજ આવે છે. તેથી તેઓ અડધી રાત્રે તલવાર લઈને બહાર નીકળે છે તો પેલી ભૂતાવળો તો ત્યાં આવી પહોંચી છે અને આટલા સમય સુધી તો તેઓ આ પીપળાના ઝાડમાં રહી અને ડરાવતી હતી, પરંતુ આજે તો પેલું બાળક અને પેલી સ્ત્રી બંને હવે ગામમાં આવવા લાગ્યા છે અને ગામમાં આવી અને અજીબ અજીબ અવાજો કાઢવા લાગ્યા છે. અને ત્યારે કરણસિંહ ત્યાં પહોંચી અને તેમનો સામનો કરવા જાય છે, પરંતુ ત્યાં તો ગામના બધા માણસો અડધી રાત્રે જાગી જાય છે અને આ અવાજ સાંભળી અને ત્યાં આવે છે. ત્યાં તો વરાળ સ્વરૂપ બની અને બંને આત્માઓ ત્યાંથી ચાલી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને ગામના માણસો ડરવા લાગ્યા અને કહે છે કે હે મહારાજ, હવે આપણે શું કરીશું? અને આટલી ઘડા તો આ આત્માઓ પેલા પીપળાના ઝાડમાં રહી અને આપણને ડરાવતી હતી, તેથી ગામના કોઈ પણ માણસો એ બાજુ જતા ન હતા અને ગામના માણસો બચી જતા હતા. પરંતુ મહારાજ, હવે તો ઘટના એવી બનવા લાગી છે કે આ ભૂતાવળો હવે ગામમાં આવવા લાગી છે અને ગામમાં આવી અને બધાને ડરાવે છે, તો હવે આપણું શું થશે? અને જો તમારી ઈચ્છા હોય તો આપણે આ ગામ ખાલી કરી અને આવતીકાલે વહેલી સવારે અહીંયાથી બીજે ગામ ચાલી નીકળીએ. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે નાના ગામ લોકો, તમારે કોઈએ ડરવાની જરૂર નથી અને આ તો આત્માઓ અહીંયા આવી છે, પરંતુ તેઓ અહીંયા આવી અને કોઈને મારવાની નથી. અને જો એમને મારવા જ હોત ને તો હમણાં તો હું એકલો હતો તો એમણે મારા ઉપર હુમલો કરી નાખ્યો હોત, પરંતુ તેઓ મારવા નથી માગતી. પરંતુ આ આત્માઓ એમ ઈચ્છે છે કે આપણે આ ગામ છોડીને ચાલ્યા જઈએ, તેથી તેઓ આ ગામમાં આરામથી રહી શકે, પરંતુ આપણે એમને જીતવા દેવાની નથી. અને હવે વધારે દિવસો બાકી નથી અને 3 દિવસ પછી તો પેલા અઘોરી બાબા અહીંયા આવી જશે અને આ આત્માઓને તેઓ અહીંયાથી લઈ જશે. પરંતુ મને લાગે છે કે આ આત્માઓને જાણ થઈ ગઈ છે કે આપણને બચાવવા અઘોરી સાધુ બાબા આવવાના છે અને એટલા માટે તેઓ આપણને અહીંયા આવી આવી અને ડરાવા લાગી છે. પરંતુ કોઈએ ચિંતા કરવાની જરૂર નથી અને ચાલો હવે બધા પોતપોતાના ઘરે જઈ અને સૂઈ જઈએ, હવે તેઓ નહીં આવે. અને આમ કરણસિંહની આટલી વાત સાંભળી અને ગામના બધા માણસો પોતપોતાના ઘરે ચાલ્યા જાય છે અને પોતપોતાની ઝૂંપડીમાં સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં 1-2 કલાકનો સમય વીત્યો અને પાછો જોરદાર અવાજ આવવા લાગ્યો. ત્યારે અડધી રાત્રે કાન ફાટી જાય એવો અવાજ સાંભળી અને કરણસિંહ સોલંકી પાછા બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો એ જ પીપળાના ઝાડમાંથી ખૂબ જ ભારે અવાજ આવી રહ્યો છે અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ ભૂતાવળોનો એકી સાથે અવાજ આવી રહ્યો છે. તેથી એક એક ગામનો માણસ પાછો લાકડી લઈ અને બહાર નીકળે છે અને આમ પછી તો અડધી રાત્રે આખું ગામ પાછું ભેગું થયું અને કહે છે, અરે મહારાજ, તમે સાંભળો તો ખરા આ અવાજને, હવે કેવી રીતે સૂવાનું? અરે કાન ફાટી જાય ને એવો ઘોઘાટ થઈ રહ્યો છે, હવે આપણે કંઈક કરવું પડશે. અને ત્યારે મહારાજ કહે છે કે તો ચાલો આપણે બધા સાથે મળી અને પહોંચીએ એ પીપળાના ઝાડ પાસે અને ત્યાં જઈને જોઈએ કે એમને શું તકલીફ છે અને આમ તેઓ રાડો શું કામ પાડી રહ્યા છે. ત્યારે કરણસિંહની આટલી વાત સાંભળી અને બધા જ ગામ લોકો હાથમાં સળગતી મસાલો લે છે અને પછી તો બધા જ માણસો ત્યાં પહોંચે છે અને તેમની સાથે કરણસિંહ પણ ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને જુએ છે તો એવો ને એવો અવાજ આવી રહ્યો છે અને કાન ફાટી જાય એવો અવાજ થઈ રહ્યો છે. ત્યારે ત્યાં પહોંચી અને કરણસિંહ કહે છે કે તમે કોણ છો અને તમે આ ગામને હેરાન શું કામ કરી રહ્યા છો અને તમે આમ રાડો પાડી પાડી અને શું સાબિત કરવા માંગો છો, તમારે શું જોઈએ છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે અવાજ બંધ થઈ ગયો અને પીપળના ઝાડમાંથી એક અવાજ આવ્યો કે હે મહારાજ, તમે આ ગામ છોડી અને અત્યારે જ ચાલ્યા જાઓ, કારણ કે હવે અમે આ ગામને તહેસ નહેસ કરી નાખીશું અને આ ગામમાં અમે શમશાન ઘાટ બનાવી અને અહીંયા રહેવા માંગીએ છીએ. ત્યારે મહારાજ કરણસિંહ કહે છે કે હે ભૂતાવળો, તમારામાં એટલી ત્રેવડ નથી કે તમે આ ગામના માણસોને મારી નાખો અને અહીંયા શમશાન ઘાટ બનાવી દો, કારણ કે હજુ આ રજવાડાનો અને આ ગામનો રાજા હજી જીવે છે અને તમારે આ ગામને જો અહીંયા શમશાન ઘાટ બનાવવું હોય ને તો એના માટે સૌથી પહેલાં તમારે મારો જીવ લેવો પડશે અને તમારામાં એટલી તાકાત હોય ને તો મારો જીવ લઈ બતાવો તો હું તમને માનું કે તમે ખરી ભૂતાવળો છો. ત્યારે ફરી એ પીપળના ઝાડમાંથી અવાજ આવ્યો કે હે મહારાજ, અમે તમને મારવા નથી ઈચ્છતા, કારણ કે અમને ખબર છે કે તમારા માથે તમારી કુળદેવીનો હાથ છે અને એટલા માટે તો તમે અડધી રાત્રે ગમે ત્યાં ફરી શકો છો, પરંતુ આ ગામના માણસોને અમે મારવા ઈચ્છીએ છીએ અને તમે આ ગામ છોડીને ચાલ્યા જાઓ તો અમે પછી આ ગામના એક એક માણસને મારી ખાઈશું. ત્યારે મહારાજ કહે છે કે હું તમારી આ ઈચ્છા પૂરી નહીં થવા દઉં અને હવે 3 દિવસમાં તમારો ખેલ પૂરો થવાનો છે અને 3 દિવસ પછી તમને અહીંયાથી હાંકી કાઢવામાં આવશે અને એટલા માટે હું તમને વિનંતી કરતા કહું છું કે તમે કોણ છો અને અહીંયા આ ગામના માણસોને હેરાન શું કામ કરો છો?
પણ ત્યાં તો મહારાજના આટલા બોલનો જવાબ કોઈએ આપ્યો નહીં અને અવાજ આવતો બંધ થઈ જાય છે. ત્યારે ગામના માણસો ઘણું બધું પૂછે છે, પરંતુ કોઈ જવાબ મળતો નથી. ત્યારે કંટાળી અને ગામના માણસો અને મહારાજ પાછા ગામમાં આવે છે અને ગામમાં આવી અને બેસી જાય છે. ત્યારે અડધી રાત્રે રાતના અંધારામાં બધા જ માણસો ભેગા થઈ અને કહે છે કે મહારાજ, હવે તો લાગતું નથી કે ઊંઘ આવે, પરંતુ કાલે દિવસ ઉગે ને તો આપણે એક કામ કરીએ અને આ પીપળને જ અહીંયાથી પાડી નાખીએ તો પછી તેઓ ક્યાં જશે? ત્યારે મહારાજ કહે છે કે ના ના, આપણે પીપળને નથી પાડી નાખવો, અને જો આ પીપળને આપણે કાપી નાખીશું અને તેને પાડી દઈશું ને તો એ ત્રણેય આત્માઓ પછી ભારે ગુસ્સામાં આવી જશે અને ગુસ્સામાં આવ્યા પછી તેઓ આ ગામને છોડશે નહીં. અને એટલા માટે કહું છું કે આપણે હવે 2-3 દિવસ ખમી જવું પડશે અને 2-3 દિવસ પછી પેલા અઘોરી બાબા આવી જશે અને પછી તો તેઓ આપણને જણાવી દેશે કે આ બધી ભૂતાવળો આપણને શું કામ ડરાવે છે અને તેઓ અહીંયા કેમ આવી છે અને તેઓ ક્યાંથી આવી છે. ત્યારે બધા જ ગામના માણસો કહે છે કે મહારાજ, તમારી વાત સાચી છે, તો પછી આપણે 2-3 દિવસ માટે આ ગામ છોડી દઈએ. ત્યારે મહારાજ ના પાડે છે કે તમે જો આ ગામ છોડીને ચાલ્યા જશો ને તો મારા ઉપર બીજા ગામના માણસો કહેવા લાગશે કે રાજાએ આખા ગામને ખાલી કરાવી નાખ્યું અને એ પણ ભૂતાવળોના ડરથી, એટલા માટે તમારે ક્યાંય જવાનું નથી અને આપણે અહીંયા રહી અને એમનો સામનો કરવાનો છે. ત્યારે આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે સૌ ગામના માણસો કહે છે કે મહારાજ, દિવસે તો જાણે અહીંયા કાંઈ છે જ નહીં અને રાત્રે તો અહીંયા આખું ગામ ધ્રુજાવે છે અને કોણ જાણે ક્યાંથી એવી ભૂતાવળો પેદા થાય છે. અને આમ કરતાં કરતાં એક દિવસ, 2 દિવસ અને 3-3 દિવસો વીત્યા. ત્યારે ત્રીજા દિવસની વહેલી સવારે ત્યાં એમના ગામમાં પેલા સિદ્ધપુરના સ્મશાનમાંથી પેલા અઘોરી બાબા આવે છે અને અઘોરી બાબાને જોઈ અને ગામના સૌ માણસો ખુશ થઈ જાય છે. અને પછી તો તેઓ મહારાજને જાણ કરે છે કે મહારાજ, આપણા ગામમાં પેલા અઘોરી બાબા આવી ગયા છે અને હવે તેઓ આ ભૂતાવળોને મારી નાખશે. અને આમ પછી તો આટલા સમાચાર સાંભળતા તો આ કરણસિંહ સોલંકી પણ ખુશ થાય છે અને તેઓ ચાલતા ચાલતા આ અઘોરી બાબાની પાસે પહોંચે છે અને તેમની પાસે જઈ અને પ્રણામ કરીને કહે છે કે બાબા, તમે અમારા ગામમાં પધાર્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અને આજે જો તમે ના આવ્યા હોત ને તો હવે અમે પાછા આજે તમારી પાસે આવવાના હતા, કારણ કે બાબા, જેમ રાત પડે ને ત્યારે આખું નગર ધ્રુજાવે છે અને એવા એવા અવાજો પેલી ભૂતાવળો કરે છે કે નાના બાળકો તો ડરી જાય છે અને હવે તો ધીરજ ખૂટી ગઈ છે અને બાબા, હવે તમે કંઈક કરો. ત્યારે બાબા કહે છે કે હે રાજન, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે હું આવી ગયો છું અને હું આવી ગયો છું ને તો હવે એ ભૂતાવળોને છોડવાનો નથી. અને આમ આટલું કહી અને બાબા કહે છે કે ચાલો મને એ ભૂતાવળોનું રહેઠાણ બતાડો કે એ ક્યાંથી અવાજ કાઢે છે. ત્યારે મહારાજ અને ગામના બે ચાર માણસો આ અઘોરી બાબાને લઈ અને પેલા પીપળાના ઝાડ પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે હે બાબા, જુઓ આ પીપળનું ઝાડ અને આ ઝાડમાંથી ત્રણ આત્માઓનો અવાજ આવે છે અને એ પણ હવે તો એવો અવાજ આવે છે કે કાન ફાટી જાય ને એવો દર્દનાક અવાજ થાય છે અને ગામના માણસો ડરી જાય છે. ત્યારે બાબા ત્યાં પહોંચી અને પીપળની આજુબાજુ નજર નાખે છે, પણ તેમને કંઈ જોવા મળતું નથી અને તેઓ ઘણો પોકાર કરે છે, પણ સામેથી કોઈ જવાબ મળતો નથી. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે મહારાજ, તેઓ દિવસે તો ખબર નહીં ક્યાં ચાલ્યા જાય છે અને દિવસે કોઈ પણ પ્રકારની હેરાનગતિ થતી નથી, પરંતુ જેવી રાત પડે અને રાતનું અંધારું થાય ને એની સાથે તો એ ભૂતાવળો પાછી પ્રગટ થાય છે અને ઘણા બધા અવાજો કાઢવા લાગે છે. ત્યારે બાબા કહે છે કે તો કાંઈ વાંધો નહીં, અત્યારે ચાલો આપણે ગામમાં જઈએ અને રાત્રે જ્યારે અંધારું પડશે ને ત્યારે તેઓ પકડાઈ જશે. અને આમ આટલી વાત કરી અને પાછા આ અઘોરી બાબા ગામમાં આવે છે અને આખો દિવસ પૂરો થયો અને આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાતના સમયે આખું ગામ વાળું પાણી કરી લે છે અને જ્યારે તેઓ ગામના ચોકમાં બેઠા બેઠા વાતો કરતા હોય છે ત્યારે ધીમે ધીમે કોઈક સ્ત્રીના હાલરડા ગાવાનો અવાજ સંભળાવા લાગ્યો અને પછી તો થોડી વારમાં ત્યાં એક બાળક રડવા લાગ્યું. અને જ્યારે આ અવાજ સાંભળ્યો ને ત્યાં તો આ બાબાના વાળ જાણે મોરલો કળા કરતો હોય ને એમ ઊભા થઈ ગયા અને કહે છે કે આ આત્માઓ અહીંયા આવી છે. ત્યારે બાબાના આટલા શબ્દો સાંભળી અને મહારાજ કરણસિંહ બોલ્યા કે હે બાબા, શું તમે આ આત્માઓને ઓળખો છો? ત્યારે બાબા કહે છે કે હા, હું આ આત્માઓને ઓળખું છું અને એક વર્ષથી હું આમની પાછળ પડેલો છું, પરંતુ તેઓ મારા હાથમાં આવતી નથી અને એક વર્ષથી હું તેમની તપસ્યામાં બેઠેલો છું, પરંતુ એ મારા હાથમાંથી હંમેશા છટકી જાય છે. અને આ કોઈ જીવે તેવી આત્માઓ નથી, પરંતુ આ સૌથી શક્તિશાળી છે અને એમનો અવાજ સાંભળી અને હું ઓળખી ગયો છું કે હું એક વર્ષથી જેમની શોધમાં છું ને આ એ જ છે અને આ મને જોશે ને તો તેઓ અહીંયાથી ભાગી જશે, માટે મારે અહીંયાથી તેમને છેતરીને પકડવી પડશે. ત્યારે મહારાજ કહે છે કે પણ હે બાબા, આ આત્માઓ કોણ છે અને તેમનો ઇતિહાસ શું છે? ત્યારે આ બાબા જણાવે છે કે આ આત્માઓ કોણ છે અને તેઓ આટલી શક્તિશાળી કેમ છે અને તેઓ આમ ભૂતાવળ બની અને કેમ ભટકે છે. તો મિત્રો, આપણે એ ઇતિહાસને આગળના ભાગમાં જોઈશું અને તમે આપણી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.